નાની વાતમાં આપણે આજે ગુષ્ટ ગુઢરસ ગ્રંથ ત્રણ દિવસનો મેળાપ, એમાં પાના નંબર સાઠ એકસઠ ઉપર વાત છે અમૃતબાની. અમૃતબા ઔદિચ્ય સહસ્ત્ર બ્રાહ્મણ વૈષ્ણવ ઓધવજીભાઈ ઊંચડીવાળાની બેન, એમની વાત છે. અમૃતબા નાનપણથી વિધવા થયા હતા, એટલે ઊંચડીએ પિરણ પિયરમાં રહેતા હતા. એમણે આપણા મહાપ્રભુજી ઉપર ઘણો ભર હતો, એટલે જમનેશ પ્રભુજી ઉપર બહુ ભર હતો. gopallal અને ગોપેન્દ્રલાલજી વિના બીજું કાંઈ જાણે જ નહીં. હવે વિરમગામમાં મંદિરમાં કુંવરબા કંસારા કરીને વૈષ્ણવ છે, એ ઠાકોરજીની સેવા કરતા હતા. એ વૃદ્ધ વૃદ્ધ થયા, એની અવસ્થા થઈ ત્યારે પૂંજા પારેખ વગેરે અમૃતબાને તેડાવીને મંદિરમાં વાકેફ થવા રાખ્યા. એટલે કે આ અમૃતબા ઊંચડી એ પિયરમાં રહેતા હતા, એમને વિરમગામ તેડાવ્યા વિરમગામ મંદિરની સેવા કરવા માટે, કે કુંવરબાની વૃદ્ધાવસ્થા થઈ છે તો એ કુંવરબાની સાથે સાથે રહીને સેવા શીખી જાઓ અને પછી કુંવરબાથી પાછળ તમે સેવા કરજો, એવા ભાવથી એટલે મંદિરમાં તેડાવીને વાકેફ રાખ્યા. આશરે બે વર્ષ સુધી સુધી કુંવરબાની સાથે દેહ રહી ત્યાં સુધી ભેગા રહ્યા અને ઠાકોરજીની સેવા કરી. પછી કુંવરબા ચાલ્યા એટલે અમૃતબા એકલાએ સેવા કરી. હવે સૃષ્ટિમાં મંદિરમાં લાગો ઘર દીઠ બે આના અને ચાર આના અથવા તો આઠ આના કર્યો હતો. હવે વર્ષે કે દાડે આપવા, વર્ષે દાડે આપવાનો હતો, એટલે કે એક વર્ષે આટલો લાગો આપવો પડે મંદિરમાં. વિરમગામ મંદિરની વાત ચાલે છે. તે વૈષ્ણવની સૃષ્ટિના સૃષ્ટિના બરાબર આપે નહીં, તેથી પૂંજા પારેખ વગેરે વૈષ્ણવ તથા અમૃતબાએ મળીને કાઢી નાખ્યો. એટલે કે લાગો ભરવાનું નાબૂદ કરી નાખ્યું કે હવે આપણે વૈષ્ણવોને બરાબર વૈષ્ણવ આપતા નથી અને થોડુંક ભાર પડે એવું લાગે છે મંદિરનું, એટલે લાગો જ નાબૂદ કરી નાખ્યો કે મંદિરનું ખર્ચ આપણા મહાપ્રભુજી ચલાવશે. વૈષ્ણવ વખતે આપતા તો છે નહીં અને ધણીપરું ધણીપણું કરવા આવી જાય છે, એમ કહીને લાગો જ કાઢી નાખ્યો. તે આજ પર્યંત લાગો લેવાતો નથી, તો પણ આપણા મહાપ્રભુજીના પ્રતાપબળથી મંદિરનું ખર્ચ ચાલે જ છે. ત્યાર પછી અમૃતબા બહુ વિવેકી વિચક્ષણ છે, તે વૈષ્ણવને સમજાવે ને બે પૈસા મંદિરના કઢાવે. એટલે હવે જો લાગા રીતે નહીં પણ સેવા રીતે કઢાવે કે આ ઠાકોરજીનું મંદિર છે એ રીતે કાલા ફોલાવે તથા મહાપ્રભુજીના પ્રતાપબળથી મંદિરમાં પૈસા દરેક જગ્યાએથી આવવા લાગ્યા. અમૃતબા છતાં પાંચસો ઉલટા મંદિરના સિલકમાં રહેતા.
એટલે કે અમૃતબા હતા ત્યાં ત્યારે પાંચસો વધારાના મંદિરમાં સિલકમાં રહેતા. અમૃતબા ઓગણીસો ને અઠ્યાવીસની સાલમાં શ્રી ગોકુળ ગયા હતા. ત્યાં જઈને સો બસોની સેવા કરી તથા એક બે વાર શ્રી લાલજી પણ ગયા હતા. વૈષ્ણવ અનાશરો કરતા એ લોકો અમૃતબાથી બહુ ડરતા. બાયુ ભાયુ વૈષ્ણવ અમૃતબાને પૂછીને વાત કરતા. અમૃતબા પોતાના સગા આવે તેને કાંઈ મનમો ન દે, એક દિવસ રાખીને બીજે દિવસે વિદાય કરી નાખે. એટલે અમૃતબાને લૌકિક વાલું નહોતું. અમૃતબાને ખાલી વૈષ્ણવો અને ઠાકોરજીની સેવા વાલી હતી. એટલે સગાવાલાને બહુ રાખે નહીં, એટલે કે લૌકિક બહુ રાખે નહીં. એક દિવસ રાખે, બે દિવસ રાખે ને પછી વિદાય કરી દે. અને પરભાર્યું વૈષ્ણવ સર્વે તેની ઘણી ખાતરી કરે. સો ઓગણીસો ને ઓગણત્રીસના ચૈત્રવદ અગિયારસના રોજ અમૃતબા શ્રી ઠાકોરજી ચરણ પામ્યા. ત્યાં સુધી સેવા કરી. એવી સેવા કરી કે ગમે તેવી અમૃતબાના શરીરે તાવ વગેરે માંદગી કોઈ પણ વખત હોય પણ પોતે સેવા સ્નેહથી કરતા. વૈષ્ણવ નાના મોટાને પોતાના દીકરા જેવા ગણતા. વૈષ્ણવને પણ તેમનું કારણ ઘણું હતું. આવા અમૃતબાની પુસ્તકમાં આટલી વાર્તા લખી છે, ગુષ્ટ ગુડરસ ગ્રંથમાં પાના નંબર સાઠ એકસઠ ઉપર. આજે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.